જય શ્રી રામ ઓલ ફ્રેન્ડ્સ. તો તમે પણ કંઈક અલગ રીતે અને ખાવાની મજા પડી જાય તેવું શાક ઘરે જ બનાવો. ટેસ્ટથી ભરપૂર શાક ઘરે જ બનાવો.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું બટેટાનું શાક રેસીપી, તેનો ટેસ્ટ જળવાઈ રહે તે રીતે.
અહીં મેં બટેટા અને એક ડુંગળી લીધી છે. તો અહીં બટેટાનો ટેસ્ટ જળવાઈ રહે તે રીતે શાક જોઈએ.
અહીં મેં સ્ટીમરમાં પાણી એડ કરીને બટેટા અને ડુંગળીને સરસ રીતે આપણે સ્ટીમ કરી લઈશું. આ રીતે સ્ટીમ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ખાવાની મજા પડી જાય તેવું આપણે સરસ શાક તૈયાર કરવાનું છે. આ પ્રમાણે તેને સ્ટીમરમાં રાખીને 12થી 15 મિનિટ સુધી આપણે સ્ટીમ કરશું એટલે પરફેક્ટ આપણા બટેટા તૈયાર થઈ જશે. તો અહીં આપણે જોઈ લઈએ આ બધી જ વસ્તુઓ સ્ટીમ થઈ છે કે નહીં. તો અહીં તમે જોઈ શકો છો, આપણા બટેટા સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. આપણે તેને ચેક પણ કરી લઈએ. ચાકુ લગાવતા તે અંદર સુધી જાય છે, મતલબ આપણા બટેટા સરસ સ્ટીમ થઈ ગયા છે. તમે જોઈ શકો છો.
તો અહીં મેં કટિંગ કરીને લીલી ડુંગળી, ટમેટાં, અદરક, લસણ અને મરચાંની પેસ્ટ, કાઠિયાવાડી ચટણીની પેસ્ટ, ત્યારબાદ કાજુને મેં ક્રશ કરીને લીધા છે અને વેફરને પણ ક્રશ કરીને લીધી છે.
તો અહીં મેં તેલને ગરમ કરવા રાખેલું છે. 2 ચમચી જેટલું તેલ લીધેલું છે. અહીં હું થોડી રાઈ એડ કરીશ. અહીં રાઈ સરસ રીતે ફૂટવા લાગી છે. રાઈ સરસ ફૂટી જાય ત્યારબાદ આપણે સૂકા મસાલા એડ કરશું. ત્યારબાદ અહીં આપણે થોડું આખું જીરું એડ કરશું. ત્યારબાદ અહીં આપણે કટિંગ કરેલી ડુંગળી એડ કરશું. ત્યારબાદ અહીં આપણે થોડું નમક એડ કરશું. સ્વાદ પ્રમાણે નમક એડ કરવાનું. ત્યારબાદ તેમાં અદરક, લસણ અને મરચાંવાળી પેસ્ટ એડ કરશું. અહીંયા બધી જ વસ્તુ સરસ રીતે ચતરાઈ ગઈ છે. તો અહીં આપણે થોડા ટમેટાં એડ કરશું.
તેને પણ આપણે સરસ રીતે ચાતળી લેશું. તો અહીં આપણે થોડી હળદર એડ કરશું. ત્યારબાદ તેને સરસ આપણે મિક્સ કરી દઈશું. અહીં ટમેટાં પણ સરસ રીતે ચતરાઈ ગયા છે. તો અહીં આપણે જે બધી જ વસ્તુ ક્રશ કરીને રાખેલી હતી તે આપણે એડ કરશું. કાજુ વેફરનો જે ક્રશ કરીને રાખેલી હતી તે અને કાઠિયાવાડી લસણની ચટણી, આ ત્રણેય વસ્તુને આપણે અહીં એડ કરી દઈશું. અહીં આપણે થોડી રેડ ચીલી પાવડર એડ કરશું. અહીં હું કાશ્મીરી રેડ ચીલી પાવડર એડ કરું છું. તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય તે પ્રમાણે એડ કરી શકો છો. હવે હું તેમાં થોડું પાણી એડ કરીને તેને સરસ પકવી લઈશ. અહીં મેં થોડું પાણી એડ કરેલું છે. મેં અહીં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. તમારે જે પ્રમાણે ગ્રેવી રાખવી હોય તે પ્રમાણે તમે એડ કરી શકો છો. ત્યારબાદ હું તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ રીતે પકાવીશ. અહીં આપણી ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. તેમાં તેલનો ભાગ ઉપર આવવા લાગ્યો છે, તમે જોઈ શકો છો. તો અહીં બટેટા ઠંડા થઈ ગયા છે, તો આપણે તેનો સાલનો ભાગ નીકાળી લેશું. ત્યારબાદ તેનું સરસ આપણે કટિંગ કરવાનું છે. તો અહીં બટેટામાંથી મેં સાલનો ભાગ નીકાળીને તેને કટિંગ કરી લીધા છે. ડુંગળીને પણ કટિંગ કરી લીધી છે. તો હવે આપણી જે તૈયાર કરેલી ગ્રેવી છે તેમાં આપણે તેને એડ કરી દઈશું. અહીં આપણે બટેટા અને ડુંગળીને જે સ્ટીમ કરીને રાખેલા હતા તેને એડ કરી દઈશું. ત્યારબાદ અહીં જો તમારે વધારે ગ્રેવી રાખવી હોય તો તમે ગરમ પાણી એડ કરી શકો છો. આ બધી જ વસ્તુને સરસ આપણે મિક્સ કરી દઈશું. તો અહીં ખાવાની મજા પડી જાય તેવું પરફેક્ટ આપણું શાક તૈયાર છે. તમે જોઈ શકો છો. તમે પણ ઘરે આ રીતે પરફેક્ટ શાક બનાવી શકો છો.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.